નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પાટણના વરાણા નજીકથી પકડાયેલ 36,000 કિલો ચોખાનો જથ્થો તપાસમાં સરકારી જથ્થો નીકળતા ચકચાર મચી. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી અનાજ માફિયાઓ બેફામ બની ગયા હોય તેમ ગરીબોના હકનું અનાજ બારોબાર સગે વગે કરી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લા એસઓજી પોલીસે ઝડપાયેલ ચોખાના જથ્થાને લઈ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે પુરવઠા વિભાગ દ્વારા ઝડપાયેલ ચોખાના જથ્થાના સેમ્પલ લઈ તપાસ માટે મોકલતા તપાસમાં સરકારી ચોખાનો જથ્થો હોવાનું સામે આવ્યું. પાટણ એસઓજી પોલીસ અને સમી મામલતદાર દ્વારા રાજસ્થાન પાર્સિંગની શંકાસ્પદ ટ્રકને તપાસ કરતા 11 લાખનો ચોખાનો જથ્થો મળી આવ્યો. સરકારી અનાજને ટ્રકમાં દાહોદથી ગાંધીધામ પહોંચાડવાનું હતું. પાટણ જિલ્લા કલેક્ટર તેમજ સમી મામલતદારની તપાસમાં કુલ ચાર લોકો વિરુદ્ધ સમી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. સરકારી ચોખા મોકલનાર અને ચોખા ખરીદનાર ઈસમો સહિત કુલ ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી. ત્યારે પાટણ બાદ બનાસકાંઠા જિલ્લામાં પણ પોલીસ અને પુરવઠા વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો સરકારી અનાજનો જથ્થો ઝડપાઈ શકે તેમ છે. બનાસકાંઠા જિલ્લામાંથી પણ મોટા પાયે સરકારી અનાજનો જથ્થો બારોબાર સગે વગે થતો હોવાની બુમરાળ ઉઠવા પામી રહી છે. Bureau report, Haresh Thakkar.